મગન ભાઈને પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ. ફતેપુર ગામના આડા અવળા રસ્તા, રસ્તા નતા ભાયરા, એમાં ભૂલા પડ્યા માણારાજ. મગનભાઈની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ.
બોલો શું કરવું? આ કમિશનર સાહેબે મને મૂક્યો છે ને, ધ્યાન રાખો. અત્યારે લગ્ન જ એટલા છે, લગ્ન કરે એનો વાંધો નથી. મારા દીકરા લગ્ન તો કરે છે પણ હારે હારે દારૂ પીવે બોલો, અને વરરાજા ખુદ દારૂ પીવે. શું કરવું બોલો? આ જેટલા નીકળે ને બધાને ઊભા રાખીને ચેક કરવું, જે દારૂ પીવે ને એ બધાને જેલમાં ઠોકી જાવ. જો આવવા દે જો.
હાય, હું તમને શું કહું છું કે મને છે ને કંટાળો સડે છે.
હા. બોલ.
આ તમારા ઘર ક્યારે આવશે?
મારું ગામ છે બહુ આઘું, કંટારો તો આવે જ તેને. કંટાળી તો હુંય ગયો છું, મારો જ કેરુનો નેસોઈ ગયો છે. પણ મને એમ થાય છે કે હવે ઘરે જલ્દી પહોંચી જાવી પહોંચી જાવી, પણ મારું ગામ હજી આઘું છે. બોલ.
શું કરું? મેં કે જલ્દી ઘર આવે ને તો હે ને આરામ કરવો છે, હુઈ જવું છે, થાકી રે.
અરે હુવાનું નામ શા લે? તારે હગલું હુવાનું જ નથી અને તું હુવાની વાતું કરે. સમજો લે, હું છે ને થોડું આ મને ખબર હતી એટલે જ હારે લીધું તું, કંટારો આવશે. આ થોડું ઘણું ઠપકારવા
એટલે તમે આ શું કરો છો?
આ મને એની મને બીક એવી લાગે છે. આ મહણીયો કાંઈ નહીં, ગાડીમાં દારૂ લઈને આવ્યો. હવે ક્યાંક ચેક કરશે ને તો મારું ઠાઠું ભાંગી નાખવાના હે.
એ આ થોડુંક પી લઉં. મેં તને લગન પેલા કીધું તું કે હું થોડું થોડું ક્યારેક ક્યારેક પીવું છું.
હા, એ તો મને ખબર છે, પણ પૈણવા આયા તોય દારૂ લઈને તમે હારે આયા?
લે, તે એમાં શું હતું? અત્યારે તો આ બધા વરાજા હારે લઈને જ જાય, પી પીને જાય. લે હારું, હું તો અત્યાર સુધી મેં પીધો જ નહીં, પી લઉં થોડું.
એ અત્યારે ન પીવો, ઘરે જઈને પીજો, મૂકજો.
આ તો ના નો પાડતી, ઘરે જઈને પી. ડ્રાઈવર જવા જ દે આપણે.
મારા દીકરા કોઈ નીકળતું નથી હો. આ કમિશનર સાહેબ નું હાચું જ છે ને કે મારા દીકરા વર ગાડી આવે હોય, ગાડી આવે મારી દીકરી, આવા દે આવા દે, નો જવા દઉં. જો ગાડીમાં ચેક તો કરવું જ છે. મારા દીકરા એમાં એટલે બહાર બહાર બહાર.
બોલો ને સાહેબ.
શું ગાડીમાં ફીર્યું?
એ ગાડીમાં વહુને વરાજો છે, એને લઈને જાવ.
હે, દારૂ બારૂ નથી ને?
હા. ના સાહેબ, દારૂ બારૂ નથી.
બાસ તો આવે, ઊંઘવા દે.
એ મેં ન પીધો સાહેબ, હાસુ કહું.
દારૂ પીધો હે? હે, હા,
એ ઓલો વરરાજા પાસે એને પીધો, હું ના પાડતો તોય લીધો.
એવું છે એમ ને?
હા.
એટલે બહાર નીકળી દે, બહાર નીકળ, બહાર નીકળી. અહીંયા હું અહીંયા અંદર બેઠો.
મહાણિયા હલવાડ્યો, મને ખબર જ હતી કે એને દારૂ લઈને મને જ હલવાડે.
એ એટલે આમ આવીને કાકા તારી જાનમાં હું નથી થયો. આ બધાય
એ બોલો.
દારૂ પીધો હે?
આ
હા, અરે બાપ રે, આ શું છે?
એ સાડિયા શું છે
હે, હા, દારૂ.
તને ખબર શું છે?
હે, એ તારી માની ઉભો મર.
ભાઈ? ભાઈ,
ખબર જ હતી હલવાવાના. સારું કર્યું આપણે સટકી ગયા, ગાડીની સલપ મારો.
એ પણ
એ મારી ધોતી પડી ગઈ.
હે હે, તને એમ થયું કે હાથમાં નહીં આવતું? હે હે, મારો દીકરો વરરાજો દારૂ પીવે. કમિશનર સાહેબ હાથું જ કહેતા. હે, તારી માની.
ઓય મારી, ઓય બાપા, ઓય મારી ધોતી પડી ગઈ.
હે હે, બીજા મને હું ગીર્યો ને?
આવું નથી સાહેબ, ધોતી કાઢું, ધોતી કાઢું.
હે હે, કઈ કઈ કઈ
એ સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરી, જવા દ્યો.
મને
આવું દીકરા ક્યાં બધાય લાગો. બોલ,
સાહેબ જવા દો ને, હજી લગ્ન કરીને હાલ્યા આવી.
જાવું છે? હે, હાલ તાર દારૂ પીવો છે ને, હાલ તને જેલમાં જઈ
હા. ઓય મારી, ઓય બાપા, ઓય મારી.
જેલમાં જઈને તને પાવાય. હાલ ટીપણું ભર્યું તાર હાથ.
સાહેબ, માતાજીના મજી મારે છે ને કોડી કડિયા રમવાનું બાકી.
એવું હાલ આપણે બે રમશું જેલમાં હો.
પણ સાહેબ મેં પીધો નથી, ખાલી હારે જ હતો દારૂ.
હે, પીધો ને બા આખો ગંધાસ તોય કે પીધો પીધો નથી, પીધો નથી.
ઓય મારી, ઓય બાપા, અહીંયા ધાન ઉગલાતા ત્યારે પીધો, પછી એક બુંજું હતું ને મેં કીધું હવે ગાડીમાં પીશ, પણ મારી વહુએ ન પીવા દીધું.
હે હે, હાલ એ સારું કર્યું. હાલ તું જેલમાં, હાલ જેલમાં
એ સાહેબ, પણ હવે આવું નહીં કરે, એક ખેલ જવા દ્યો.
સાહેબ જવા દો.
તું વેતી નહીં થા. જોવું એમ જામ.
હા સાહેબ, સાહેબ હજી મારે સુહાગરાત બાકી.
હાલ હું બધું તને અહીંયા બનાવી દઈશ. હાલ હાલ હાલ.
અરે સાહેબ ના, જાનુ તું ગાડીએ વહી જા ને ગાડીમાંથી ઘરે વહી જા.
તો હવે શું કરું? હું મારા બાપુને ઘરે વહી જાઉં છું.
એ અહીંયા ન જાતી, પછી નહીં મોકલે તારે ડોહા.
તને તું અહીંયા નહીં મોકલું જેલમાં. હાલ આમ.
ઓય બાપા.
હાથ.